સૌરાષ્ટ્રના ક્ષત્રિય અગ્રણી સ્વ પ્રવીણસિંહ જાડેજાના જીવન પર લખાયેલા પુસ્તક વિરલ વ્યક્તિનું વિમોચન મુજકા આરસી વિશ્વ મંદિરમાં પરમાત્મા નંદજીના હસ્તે કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિદ્યાર્થીઓના જીવન ઘડતરના પ્રવીણસિંહનું મહત્વનું યોગદાન રહ્યું છે. કાર્યક્રમમાં કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ, ભાજપના રાજેન્દ્રસિંહ રાણા સહિતના સામાજિક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. તો ક્ષત્રિય સમાજ શૈક્ષણિક સામાજિક વિકાસ પર વિચાર વિમર્શ કરવામાં આવ્યો છે.
શૈક્ષણિક, સાંસ્કૃતિક, રાજકીય અને આધ્યાત્મિક ક્ષેત્રના મહાનુભાવોએ આદરણીય પ્રવીણસિંહજી સાહેબ સાથેના સંસ્મરણો વાગોળીને પોતાના ભાવ જગતની અંદર અંકિત થયેલી મુસાહેબની છબી પોતાના શબ્દોના માધ્યમથી એક સુંદર રીતે, અદ્ભુત રીતે અંકિત કરી છે. તેની પ્રતીતિ આજે જે ગ્રંથ જે શ્રી હરવમજીરાજ ગરાસિયા છાત્રાલય ભૂતપૂર્વ યુવક મંડળ દ્વારા પ્રકાશિત થવા.